વિસ્તારમાં આવેલી જૂની લેબર કોલોની આર.ઇ. પાર્ક પાસેથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામગીરી કરાઈ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીને ખાનગી બાતમી મળી હતી, જેના આધારે વર્કઆઉટ કરતા આરોપીની દુકાનમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી પાસેથી એલસીબીએ ત્રેવીસ હજાર એકસો પચાસની કિંમતનો બે પોઈન્ટ ત્રણસો પંદર કિલોગ્રામનો માદક પદાર્થ ગાંજો પકડી પાડ્યો હતો. બે આરોપીઓ વિરુદ્ધ ખાવડા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જતીન રંજન બરાલ નામનો આરોપી ઝડપાયો છે, જ્યારે સંદીપ બ્રિજરાજ સ્વેન નામના આરોપીને ઝડપવાનું બાકી છે. પોલીસે કુલ પંચોતેર હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે.